બોટાદ દીપચંડી સંન્યાસ આશ્રમમાં આશરે બારસો જેટલા બાળકોને બટુક ભોજન કરાવ્યું. બાળક એ ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, ત્યારે દાતા પરિવાર તરફથી બાળ સ્વરૂપ ભગવાનને બટુક ભોજન કરાવવાનું આયોજન બોટાદ ખાતે ગઢડા રોડ પર આવેલ દીપચંડી સંન્યાસ આશ્રમ ખાતે રાખવામાં આવ્યું હતું, જ્યાં આશરે બારસો જેટલા બાળકોને રસપુરીનું ભોજન દાતાશ્રી તરફથી કરાવવામાં આવ્યું હતું. તેમજ દીપચંડી સંન્યાસ આશ્રમમાં આવેલ ગૌશાળામાં ગાયોને લાડવા પણ ખવડાવવામાં આવેલ હતા. દાતાશ્રી તરફથી જણાવવામાં આવેલ કે નાના બાળકો તે ભગવાનનું સ્વરૂપ ગણવામાં આવે છે, ત્યારે અમારી એક એવી ઈચ્છા હતી કે બાળકોને ભોજન કરાવી, જેથી શાળાના બાળકોને આજે બટુક ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં બાળકોએ ખૂબ આનંદિત થઈ રસપુરીનું ભોજન આરોગ્ય હતું.
પીએમ શ્રી શાળા નંબર ચોવીસ બોટાદ, દીપચંડી સંન્યાસ આશ્રમ એટલે કે ભજન, ભોજન, ભક્તિનો ત્રિવેણી સંગમ સાથે સેવાકીય કામ કરતો આશ્રમ એટલે દીપચંડી સંન્યાસ આશ્રમ. આજે દીપચંડી સંન્યાસ આશ્રમ ખાતે અમીરભાઈ ઉલાણી અને ઉદાણી અને વિશાલભાઈ ભુવાના સૌજન્યથી અમારી શાળાના બારસો જેટલા બાળકોને બટુક ભોજન, જેમાં રસ, પૂરી, શાક અને ફૂલ ભરપેટ બટુક ભોજનનું આજે દીપચંડી આ પાવન ધરા પર સુંદર મજાનું આયોજન થયું છે. ભજન ભોજન ભજન અને ભક્તિનો જ્યારે ત્રિવેણી સંગમ છે ત્યારે આ દિલેર દાતાની દાતારીથી આજે બારસો જેટલા નાના નાના ભૂલકાઓએ પ્રસાદ આરોગીને પોતાના જીવનને પણ ધન્ય કર્યું છે અને દાતાશ્રીઓએ પણ આવી સરસ મજાની પહેલ બાળકોને જમાડીને રાજી કર્યા અને અમે શાળા પરિવાર વતી એમને એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે આવો સરસ મજાનો બાળ સેવાનો વિચાર આવી પાવન ધરા પર એમને આવ્યો અને અમારી શાળાના બાળકોને સરસ મજાનો લાભ આપવા બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. દાતાશ્રીઓને આજના પ્રસંગેથી એક અમને પણ જાણવા મળ્યું છે કે આ નાના નાના ભૂલકાઓ જ્યારે આવો સુંદર મજાનો પ્રવાસ પ્રસાદ જ્યારે આરોગતા હોય ત્યારે એના ચહેરા ઉપર જે વિશિષ્ટ આનંદ હતો, ત્યારે સૌ બીજા પણ દાતાઓને જ્યારે તમારો કોઈ વિશેષ દિવસ હોય, કોઈ જન્મદિવસ કે આ તે કોઈ એવા સારા દિવસો હોય ત્યારે આવા ભૂલકાઓને આવી પાવનધરા પર રાજી કરીને તમે એ દિનને વિશેષ રીતે ઉજવી શકો તો જ આપણું સાચી ઉજવણી કહેવાય. અને પૂજ્ય મહાસુખાનંદ બાપુના આ વિચાર થકી દાતાઓએ પણ એમાં સહયોગ આપ્યો ત્યારે અમે આશ્રમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આ શોકત અલી સિમેન્ટવાળા તરીકે મેં આમ ઓળખ્યું ટૂંકા નામે. બેનનો એક જ ભાવ છે, નહીં જાતિ નહીં ભાતિ નહીં ભેદ.
ધર્મની અંદર જ્યારે આજે કળીકાળની અંદર મનુષ્યને જ્ઞાતિવાળા, ધર્મવાળા અનેક પ્રકારની જ્યારે સમસ્યાઓ થઈ છે, ત્યારે બેનનો એક જ ભાવ હતો કે બાળક એ જ બ્રહ્મનું સ્વરૂપ છે. બાળક જમશે ને તો ભગવાન સ્વયં જીમા બરોબર છે. એટલે બેનનો સતત એક મહિનેથી પ્રયાસ હતો. મને સતત કહેતા કે બાપુ મારે ઉનાળો આવ્યો એટલે રસપુરી જમાડવા છે. તો આ દાતાનો શુભ વિચાર અને અમારા થકી આ આશ્રમની અંદર કાયમની માટે સેવાકીય પ્રવૃત્તિ એટલે અંધશ્રદ્ધામાંથી બહાર જવું, બાળકોને અભ્યાસ કરાવવો, જમાડવા, રમતગમત. આજના યુગ પ્રમાણે આપણે જૂની પરંપરા, ઋષિ પરંપરા મુજબ જો જઈશું તો બાળકને જ્ઞાનનો અર્થ એ જ છે કે આપણે એને સાચી દિશામાં વાળવી, એને જમાડવી, એ જ સ્વયં બ્રહ્મ છે. જો બાળક જમશે એટલે સ્વયં ભગવાન જમેલા છે. આજે દાતાઓ તરફથી ગાયોને પણ લાડવા જમાડવામાં આવ્યા, જે તેત્રીસ કોટી દેવો એની અંદર વાસ કરે છે. તો આગળ શ્રી હું દાતાઓને કહું છું, જે કોઈ દાતાઓ અંધશ્રદ્ધામાં ને ખોટી જગ્યાએ પૈસા વાપરવા કરતાં જ્યારે તમારો કોઈ સારો પ્રસંગ હોય તો આવી એક પ્રેરણા લો કે બાળકની ગૌ માતાની રક્ષા કરે, સેવા કરે અને જમાડે. આનેથી આપને ખૂબ પુણ્ય અને પ્રાપ્તિ થશે. અંધશ્રદ્ધામાં જવાની જરૂર નથી, કારણ કે આ ગાયું અને બાળકને જમાડશો તો પરમાત્મા આપણી પર કૃપા વરસાવશે, આપણા તમામ દોષોમાંથી આપને મુક્ત કરશે. સ્વસ્તિ, કલ્યાણ.